નમસ્તે મિત્રો, આજે અમારા મોટા વરાછામાં મેરેથોનની દોડ હતી, ત્યાં ઘણા લોકો અહીંયા ભાગ લઈ રહ્યા હતા. અને જો અત્યારે ચાલુ છે, મેરેથોન ચાલુ થઈ ગઈ છે. અત્યારે પહોંચી ગયા મંત્ર ચોક ઉપર અને મસ્ત મજાની મેરેથોનની જગ્યાઓ ચાલુ છે. અહીંયા બહેનો પણ એટલી સાથ દઈ રહ્યા છે. મસ્ત મજાનું મેરેથોનની વ્યવસ્થા છે. સ્વયંસેવકો પણ એટલા છે અત્યારે હાલ. એટલી મસ્ત જો મસ્ત સોંગ સાથે પણ છે. કેટલી મેરેથોન અને એની સ્પીડ જોઈ લો. આવી જ રીતે જો મેરેથોનમાં પણ લોકો ઘણા સમયથી ભાગ લઈ રહ્યા છે. આજે અમારા રૂટ ઉપર હતા. નાની નાની બહેનો આમ જો કેટલું મસ્ત સ્પીડથી દોડી રહ્યા છે શાંતિથી. હજી એ ચાલુ જ છે, ધીરે ધીરે બધા આવતા જાય છે. કેટલી મસ્ત છે. જે જે મિત્રોએ જો આમાં ભાગ લીધો છે ને, એવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે આવી જ રીતે પોતાના શરીર માટે જો આ દોડ કે દોડવા માટે પણ જો આવો ભાગ લઈ રહ્યા છે. અને અત્યારે આ રાતનો સમય છે, વાગી ગયા છે 10:30 અને 10:30 પણ જો આ મેરેથોનની રેસ લાગી રહી છે. મસ્ત મજાની સ્પીડે દોડ્યા જાય, સાથે પોલીસ બંદોબસ્ત છે એટલો. અને પોતપોતાની રીતે સૌ શાંતિથી કોઈ દોડે છે, કોઈ ચાલતા જાય છે. અને આ જ રીતે જો એની સ્પીડે મસ્ત મજાનું મસ્ત જો કે બહેનો પણ અહીંયા ભાગ લઈ રહી છે અને સૌ મિત્રો દર્શકો પણ અહીંયા કેટલા લોકો જોવા ઊભા રહી ગયા છે કે અહીંનો રૂટ આપેલો છે અને લોકો મસ્ત બેઠા છે જોવા માટે. મેરેથોનનો ગમે તે ઉંમરના મિત્રો પણ જો આમાં ભાગ લઈ રહ્યા છે. કોઈ ઉંમર સાથે કોઈ લેવા દેવી નથી, નથી કોઈ ભાઈઓ સાથે. બહેનો પણ એટલી ઉત્સાહથી આમાં ભાગ લીધો છે. મસ્ત રીતે અહીંનું આયોજન અને મસ્ત કામ છે. કેટલા લોકોએ ભાગ લીધો આપને ખબર નથી, પણ અત્યારે જો 1206 લગી પહોંચી ગયા છે. 1276 કેટલા લોકોએ ભાગ લીધો છે. જો હજી આગળ આગળ વધતું જાય છે. હજી મેરેથોનનો પ્રવાસ ચાલુ છે. હજી લોકો એટલા સ્પીડથી બધા આવી રહ્યા છે. 1179 નંબર સાથે આપણે આવી ગયા છે. 2196 નંબર લગી તો પહોંચી ગયા છે. એટલે ઘણા હજી મિત્રો આગળ આગળ વધતા જાય છે. એ આગળના આપણે જોઈશું કે હજી કેટલો નંબર આગળ છે. 2196 લગી પહોંચી ગયા. એટલે ઘણા મિત્રોએ આમાં ભાગ લીધો છે અને મસ્ત જો ધ્વજ સાથે પોતપોતાની ઉચ્ચારથી કેવો મસ્ત ભાગ લઈ રહ્યા છે આમાં. અને ચાલુ જ છે અને પાછું રિપીટ પણ ચાલુ થઈ ગયું છે. ત્યાંથી જઈને આવવાનું પાછું રિવર્સ રાઉન્ડ છે. એટલે સૌ મિત્રો, જો કોઈ ઉંમર છે, વ્હાઈટ દાઢી થઈ ગઈ છતાં જો આમાં ભાગ લઈ રહ્યા છે મિત્રો. અને એ એટલી જ રીતે જો એક જ સાથે મિત્રો અહીંયા દોડી રહ્યા છે. 1279, 1300, 1170 નંબર, 1111. વાહ, મસ્ત આંકડો ગયો આપણે. 11 11, ચાર એકડા. હવે ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો મિત્રો, લાઈન જ છે આખી ઠેઠ લગી. મસ્ત સ્પીડે તો સાથે સાથે પાણી, ડ્રિંક્સ, એનર્જી, બધી બોટલો સાથે છે. અને સારી સેવા પણ સામે પોલીસવાળા અત્યારે આપી રહ્યા છે કે કોઈ જાતનું કંઈ થવું ન જોઈએ, એવી સેવા પણ આપણે પોલીસ બંદોબસ્ત છે. કેવું મસ્ત, વાહ વાહ મિત્રો વાહ. આપને પણ thank you કહેતા જાય છે. 1075. કેવો જોશથી આમ મસ્ત રીતે એક જ સ્ટાઇલ, એક જ સ્પીડ, એક જ એવરેજ, કોઈ જાતનું કમી નહીં. મસ્ત રીતે તો આ મેરેથોનની એક જ ટ્રીક. અમારે બેન પણ જો એક જ રીતે દોડાવે છે. શ્વાસ ભલે કે ચડી જાય પણ છતાંય કે આજ તો મેરેથોનની દોડ અમારે પૂરી કરવાની છે. અને આ જો પાછી રિટર્ન છે, એની સર્કલ પાછું ફરવાનું છે, રિટર્ન થવા માંડ્યા છે. રિપીટ આ બાજુ પાછું રિપીટ આવવાનું છે. સામે આ રીતે જઈ રહ્યા છે અને પાછું આ બાજુથી આવીને આ બાજુ પાછું રિટર્ન થવાનું. એવા મસ્ત ગમે તે થઈ જાય, ડગમગી જાય, પણ પૂરી તો કરીશ, આ રેસ હું પૂરી કરીશ એવા જોશથી ચાલી રહ્યા છે. એક જ કલરના ટી શર્ટને આખું ગ્રુપ જો મસ્ત આપને પણ એન્જોય કરાવતા જાય છે સાથે સાથે. અને મસ્ત પોતપોતાની રીતે દોડી રહ્યા છે. મેરેથોન પૂરી કરવી એ સૌનો સંકલ્પ લઈને નીકળ્યા છે લોકો. અત્યારે આપણે 1195, 1400નો આંકડો છે, કેમ કે 2100નો આંકડો વયો ગયો. મસ્ત જો આખું ગ્રુપ છે એક સાથે, કેવું મસ્ત એક જ ગ્રુપ છે. આ દોડીશ, જીતીશ, કામયાબી લઈશ એવી જ રીતે પાછી પાની નહીં કરું. ઉંમર સાથે કોઈ લેવા દેવી નથી, જોઈ લેજો મિત્રો.
દોડતો રહીશ, નહીં ઊભો રહો, આગે બઢીશ. હમ હોગે કામયાબ, સાથ સાથ નિકલેંગે, કામયાબી પૂરી કરેંગે કરેંગે. વાહ, મસ્ત ગ્રુપ, મસ્ત એન્જોય અને સાથે સાથે મસ્ત સારી રીતે એક જ એન્જોય છે. બહેનો પણ જો કેવો મસ્ત આમાં ભાગ લીધો છે બહેનોએ. ભાઈઓ તો છે પણ બહેનોની હિંમત પણ ને કામયાબી. આ રિપીટ ફેરો રિટર્ન થઈ ગયા છે, વાપસ આવવાનું છે. આ રેસ અહીંથી આમ જશે, પાછા રિટર્ન થશે. જો આવવા મળ્યા છે ત્યાંને રાઉન્ડ પૂરો કરીને ગ્રુપ સામે મળ્યું એટલે એનર્જી આવી ગઈ કે અમે પૂરી કરીને રિટર્ન જઈ રહ્યા છીએ, એ એનર્જી પૂરી કરીએ છીએ કે તમે પણ રિટર્ન ફરીથી આવો એવું કહેતા જાય છે. આ બેનની એનર્જી જો, એક જ સાથ એક જ સ્પીડ, ધીરે ધીરે ચાલે, પૂરી તો કરીશ, ઉંમર નહીં જોવાની હો, ઉંમર નહીં, સ્પીડ જોઈ. આ આગળ રાઉન્ડ પૂર. નાના નાના બાળકો પણ જો મસ્ત આમ જો, નાના નાના બાળકોએ પણ ભાગ લીધો છે. વાહ, બસ સારું કહેવાય કે નાના નાના બાળકો પણ અમારી આમાં જોડાયેલા છે. એન્જોય એન્જોય, કામયાબી હવે પૂરી કરવાની છે રેસ. મસ્ત જો ગ્રુપ કેવું એક સાથે ગ્રુપ છે, એક જ કલરના ટી શર્ટ સાથે આખું ગ્રુપ એન્જોય કરી રહ્યું છે. 1200 1200ની છે એવરેજ. અમારે ભાઈ રિપીટ પાછા ગયા છે. આ જ ગ્રુપ હમણાં અમને રિટર્ન મળવાનું છે પાછું અહીંયા. આ દોડ સામે એક રાઉન્ડ પૂરો કરીને રિપીટ થવાનું, બધા સામે રિપીટ થઈ ગયા છે. આખે આખું ગ્રુપ પાછું આવવા મળ્યું. એનર્જી છે એટલે બધું પૂરું થશે. બહેનો પણ જો કેટલી મસ્ત પોતાની એનર્જી સાથે ધીરે ધીરેની સ્પીડ પૂરી કરવાની. મસ્ત છે ને દોડ પણ, એટલી એનર્જી સાથે ચાલ્યા જાય છે. નાના નાના બાળકો પણ છે, કેટલા બાળકોએ પણ આમાં ભાગ લઈ લીધો છે. સાથે અમારા અહીંયા દર્શકો પણ જો બેસી ગયા છે બધે જોવા. બધા દર્શકો પણ જો અહીંયા બેઠા છે મેરેથોનની રેસ જોવા માટે.
એક રાઉન્ડ પૂરો કરીને સામે પાછો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. રિપીટ એનર્જી સાથે મસ્ત સ્પીડ છે. તો હમ હોગે કામયાબ, હમ હોગે કામયાબ એક દિન, હમ હોગે કામયાબ એક દિન. બાળકો પણ જો આમ સંકલ્પ લઈને નીકળી ગયા, એ હમ હોગે એક દિન કામયાબ. મસ્ત, અરે વાહ, આવી જ મેરેથોનની રેસ જીતેંગે ભાઈ, જીતેંગે, હમ હોગે કામયાબ. અમારે બહેનો પણ જો મસ્ત ભાગ લઈ લીધો ને, ખૂબ ખૂબ અભિનંદન બહેનોને બધાને કે આવામાં ભાગ લઈને પોતાની એનર્જી આમાં બતાવે છે. મસ્ત એનર્જી બતાવવા માટેને ભાગ લીધો. ઉંમર સાથે કોઈ લેવા દેવી નથી. ખૂબ ખૂબ અભિનંદન અમારા બહેનોને પણ, જો આવામાં આવી જ રેસોમાં ભાગ લે.